પાલનપુરના ઢુંઢિયાવાડી જુબેલી ગંજપુરા મસ્જિદ આવેલી છે, જેમાં એક દિવસ અગાઉ રાત્રિના દરમિયાન અજાણી વ્યક્તિ મસ્જિદના અંદર પ્રવેશી ધાર્મિક પેટીમાંથી રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જ્યારે આજે બીજો અન્ય એક ચોર રિક્ષા લઈને આવેલો, તે પણ એ જ રીતે મસ્જિદમાં દાખલ થઈ ચોરી કરી ફરાર થઈ ગયો હતો. જે ઘટનાની જાણ વાયુવેગે પ્રસરી જતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે આ બાબતે સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ શરૂ કરી ગણતરીના કલાકોમાં જ ચોરી કરી ફરાર થઈ જનારા આરોપીને ઘરેથી દબોચી લઈ પોલીસ મથકે લઈ ગયા હતા. ત્યારે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર બાવરી સમાજનો હોવાનું અનુમાન છે.
વિસ્તાર જુબેલી ગંજપુરા, ઢુઢિયાવાડી રોડ, એકાણ મસ્જિદ આવેલી છે અમારી. એ મસ્જિદના અંદર અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ રાત્રે સવા એક વાગે આ બનાવ ચોરીનો બન્યો છે. અજાણ્યા શખ્સો આવીને મસ્જિદમાં દાખલ થઈ અને અમારી દાનપેટીને તેને પથરા વડે તોડીને અને લગભગ અંદર આશરે ચાર પાંચ હજાર રૂપિયા જેટલી રકમ લઈ ગયા હતા.
તમને ક્યારે જાણ થઈ યાર?
અમને સવારે નમાઝ પઢવા, ફજરની નમાઝ પઢવા આવ્યા ત્યારે અમને જાણ થઈ.
શું નામ તમારું?
સુણસરા મોહમ્મદ જાવેદ નૂર મોહમ્મદ સુણસરા.
નમસ્કાર, હું રહેમતભાઈ સુણસરા, જુબેલી ગંજપુરામાં વર્ષોથી રહું છું. આજુબાજુના વિસ્તારમાં ઘણી વખતે ચોરીઓ થાય છે, પણ આજે જે બનાવ બન્યો છે એ મસ્જિદનો બન્યો છે. અગિયાર પાંચના રોજ રાત્રે એક ને દસ જેવી ચોરીનો બનાવ બન્યો. મસ્જિદની અંદર એક જે દાનપેટી હોય છે, એ દાનપેટીને એક વ્યક્તિ તોડીને એમાંથી જે પણ મુદ્દામાલ હતો, જે પણ પૈસા હતા, એ બધા જ લઈ ગયો છે. પોલીસમાં અમે બીજા દિવસે સવારે જાણ કરેલી છે. અમારી એક નમ્ર વિનંતી છે કે આ વ્યક્તિ જે કેમેરામાં કેદ થયો છે એને પકડવામાં આવે અને આ રીતે આ વિસ્તારમાં ન્યાય અમને આપવામાં આવે. અસ્તુ.